ઓહો હો, વાહ ભાઈ વાહ, સરસ મજાની ગિફ્ટ શિવાનીને રમવા માટે સ્પેશિયલ છે. જો ઢીંગલી,
ઢીંગલિયું આવી, ઢીંગલિયું ઢીંગલિયું.
તાજમહેલ રાજાનું.
તાજનું ને સરસ મજાની ઢીંગલી ને આ બધા એના કપડા છે.
ટોટી ટોટી.
રામ રામ ને સીતારામ બધાને, માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એ શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે નાઈ ધોઈને ફર્સ્ટ ક્લાસ સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ અને શિવાની બેન ને બધા અહીંયા તૈયાર થઈ ગયા છે અને સરસ મજાના રમે છે. શિવાનીને હોતા અત્યારમાં આપણે સરસ મજાની કેહુડાના પાણીએથી નવરાઈ દીધી અને તૈયાર કરી દીધી છે. અને મસ્ત ને એવું આવી દઈ, પણ શિવાની આમ આમ કરે તો બધું મસ્તના બાકડા બધું તરત જ વીખી નાખે. અને વંશભાઈ હોતા ને અમારે જો નાઈ ધોઈને અત્યારે આવ્યા છે, માથું બાથું કાંઈ વળાયું નથી નહીં, મસ્ત ખાલી નાઈને જ આવ્યો છો ને. અને રોનકભાઈ મારો ભત્રીજો, મારા ભાઈનો છોકરો છે, એ થોડાક દિવસ રોકાવા આવ્યો છે. નહીં રોનક, મજા આવશે ને અહીંયા? વિદાઉટ ઘરે ઘરનું નામ લેવીને એમ કે તાર ઘરે વિદાઉટ છે ને મૂકી જાય તો ના જ પાડે, અહીંયા રોકાવું જ છે એમ કે નહીં, ગમે છે ને અહીંયા? અને શિવાની બેનને તો કેવા બાકડા કરી નાખ્યા. મેં સુમિતભાઈ હોતન બાકડા કરી દીધા હતા નહીં, તે હોતન વીખ નાખ્યા ને એને સુમિતભાઈ છે ને મેં ટીલું હોતન કરી દીધું. જો શિવાનીને જેમ કરી દીધું હોય ને એમ સુમિતભાઈ તૈયાર કરી દીધો હતો. અને સાક્ષીબેન શિવાની રમાડવા આવ્યા છો તમે? ડાગલો સરસ મજાનો લાવ્યા છે, આમ કરતો કેવો ડાગલો છે, તો કેવો ડાગલો લઈને આવી છે શિવાની રમાડવા હાટું થઈને. શિવાની દઈ દેવો?
આને કાંઈ ન થાય.
ના ના, તો નથી દેવો છે, ખાલી રમાડવા હાટું થઈને લાવી છે પણ દેવો નથી. અમારા મસ્તભાઈ તો ફાઇટિંગ જ આવડે નહીં. ડાગલાને વાગે. કઢી બનાવવાની બધી સામગ્રી તૈયાર કરી વાળી છે. આ તો જો ખાટી ખાટી છાશ છે એટલે ખાટી મીઠી કઢી થાય. અને આ બાજુ તો છાશ ને આમાં મીઠું ને મરચું ને એવું બધું નાખ્યું છે અને મસાલિયું અને ખોખાના દાણા ખાંડી નાખ્યા છે. થોડાક આખા છે હોત ને જ્યાં થોડાક ખાંડવા પડશે ને આ કળશામાં ખાંડેલા છે એટલે સરસ મજાનો ભૂકો કરવાળો છે. આમાં મરચું ખાંડેલું અને મીઠો લીમડો હોય એટલે સરસ મજાની મજા આવે. અને આમાં છે ચણાનો લોટ, એટલે એવું બધું નાખીને સરસ મજાની કઢી બનાવશું. છાશ ને બધું તૈયાર છે. તો અત્યારે સરસ મજાના બાજરાના રોટલા તૈયાર થવા માંડ્યા છે ને બા? બા બનાવે છે બાજરાના રોટલા, જો કેવા ટીપે છે.
બાઈને કાંઈ આવડે નહીં.
બાયુને કઈ આવડતા નથી એટલે કયો તો. અને ઘઉંના બાયુને હારા થાય,
બેહે નહીં, નકર તો આવડે જ નહીં.
શીખે નહીં એટલે જો તો આવુંમાં બનાવી નાખે છે એટલે કઈ શીખે નહીં બાયું, એટલે બાજરાના રોટલા કઈ આવડે નહીં. અને બાકી તે જો સરસ મજાના બાજરાના રોટલા થાય, કેવો ફૂલીને થાય. અને આ રોટલો એવો જ થાય છે, જો બાઈ કેવો ટીપી નાખ્યો સરસ મજાનો, ગોળ થાય એકદમ અને એક ખરખો જ થાય પાતળો. અને મારા કહેતે એમ થાય કે વચ્ચે જાડો રહી જાય કા વચ્ચે હાવ ક્યારેક પાતળો થઈ જાય અને ફરતો ફરતો ઓલો થાય. કેવો સરસ મજાનો તાવડીમાં નાખી દીધો અને કેવો દેખાય અસલ સરસ મજાનો દેખાય બાજરાનો રોટલો. અને હવે બીજો બનાવવાનો, કેટલાક બનાવવો પડશે અને બાકી ઘઉંના બનાવશું. જો બે રોટલા તૈયાર થઈ ગયા છે બાજરાના, એક તાવડીમાં છે ને હવે એક ટીપ છે. અને આમાં કઢી આપણે સરસ મજાની ખોખાના દાણાવાળી તૈયાર થઈ ગઈ છે.
મીઠા લીમડા અને કોથમરી ને એવું બધું નાખીને સરસ મજાની બનાવી છે કઢી. બાજરાના રોટલા છે ને અને કઢી મજા આવે ખાવાની, એટલે થોડાક જ ઘઉંના કરશું, દાદા બાજરાના જ બનાવવાના થાય છે નહીં બા? તો અમારે અહીંયા સરસ મજાનો નાસ્તો હાલે છે. ઘરની બનાવેલી કળી છે, આપણે ઘરે બનાવી છે. ઝીણી સેવ ને જાડી સેવ બે.
આ બહુ કડકડિયા.
એ કટકડિયા ખાઈને મજા આવે.
રામ રામ ને સીતારામ બધાને.
રામ રામ ને સીતારામ. અંકિતાબેને રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ.
મસ્તભાઈ હોતન કહી દીધું. અને
શિવાની બેન જો તો
તમારે બાકી છે.
શિવાની બેન તને ભાવે છે? એ ઢોળ લાગી, ઢોળ લાગી. હે ખાવી કે બોલવું? અંકિતા બેન ને અમારે એમ થાય છે કળી ખાય છે એટલે કે ખાવું કે બોલવું, એટલે ખાવાનું ચાલુ છે. અને શિવાની બેન હોતન ગાંઠિયા ઉપાડે અમારે. જો તને ભાવે? કેવા ખાય અંકિતા બેન વંશ ને? અંકિતા બેન ને તમારે વેકેશન પાછું પડી ગયું હતું ને? પેલા વેકેશન ખુલી ગયું હતું એટલે થોડાક દિવસ નિશાળે જતા રહ્યા હતા, અને અત્યારે પાછું દસેક દિવસનું વેકેશન પડ્યું છે. પછી બધાને હારે વેકેશન પાછું ખુલશે, વંશને બધાને હારે નહીં?
હા, અમને હારે ખોલે.
કેમ છું?
ગાજી ખવાય.
જાજી ખોવાઈ જાય છે તો થોડી થોડી ખાવ ને. હવે આપણે જવું છે કપડાને એવું બધું ધોવા, અને છોકરા વંશ ને રોનકભાઈ ને બધા અહીંયા કુંડીએ નાય છે, તો એને હાટું કપડાં લઈ જવાના છે અને થોડા ઘણા કપડાં ધોવાના હતા ઘરેથી. એટલે હવે જાવી નવા ઘરે અને કપડાને એવું ધોઈ નાખીએ આપણે. રોનકભાઈ અમારે સરસ મજાના નાઈ નાખ્યા છે ને? રોનક નાયો ને કુંડીમાં નાયો ને? ફોન કર્યા ને થોડાક તોફાન કર્યા કુંડીમાં નાય ને તો એમ કીધું તું ઘરે મૂકી જવાનો છે, પણ તોય ભાઈ આજ કુંડીમાં નાયા છે. અને હવે ઘરે જાવ અને માથું બાથું વળી નાખો. હાલો, અને આપણે ધોવાના કપડા આ બાજુ થાલીશ નાખીને કે મને આ રસ્તો થઈ ગયો છે, હવે પાલામાં થઈને હાલશો? હે
આ ભેંસ મારે છે.
ઈ નો મારે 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 તો હોટી લેવાની. હા, એક આ પાડો અહીંયા ઉભો રહી જશે ને, ભેંસ છે ને મોઢું અહીં રાખ્યું છે એટલે હાલવાની જગ્યા ઓલી થઈ ગઈ છે. અહીંયા મોઢું રાખે છે, નીણ નાખે છે, નીણ હમણે નાખી છે. અને હવે આપણે ફટાફટ કેટલાય કપડાં ધોવાના છે. રોનકભાઈ અને બસ આ નાયા છે એટલે ઘણા કપડાં ભેગા થઈ જશે. તો હવે આપણે કપડાને એવું ધોઈ નાખશું. શિવાની બેન હાટું ભૂંગળા લીધા છે. શિવાની તાર ખાવાના છે? શિવાની તો ખાય કે ન ખાય, પણ બાકી બીજા બધા તો ખાશે જ. ઈ કાસા ખાય ઉપાડ્યા, એને મજા આવે. પડીકા રમા આમ અવાજ આવે ને ખડખડ એટલે મજા આવે. નહીં તળવા લઈ જશો? એક નહીં કે ઓલા તળવા છે, એક કે ઓલા. આમ જો તો વંશ કરે ઈ. કેવો તોફાન કરવા માંડ્યો છે વંશ હવે. હી હી દાંત કાઢે છે ને, હી હી હી. લે ભાઈલો લઈ ગયો ને તળવા લઈ ગયો હમણે તને દેવા હે. અહીંયા પડીકામાં અવાજ આવે ને એટલે એને મજા આવે, ખખડે ને એટલે એટલે રમે. નહીં શિવાની કેવું જોવે છે? શિવાનીને લઈને બે ભાઈ બન હામા હામી બે ગયા છે અને સરસ મજાનું ગિફ્ટ આપ્યું છે.
અને આ ગિફ્ટ આપણે ભીમડાથી આવ્યું છે, એ આપણે યુટ્યુબ ફેમિલી આપણને સ્પેશિયલ મળવા માટે આવ્યા હતા. એટલે શિવાની દીકરા માટે જો ક્યુટ ક્યુટ મસ્ત મસ્ત ગિફ્ટ લાયા છે. પણ હવે ગિફ્ટમાં શું છે એ આપણે ખોલવી પછી આપણને ખબર પડે. હા, શિવાની ખોલતો લે લે, હું મદદ કરું. સમજો ને, મદદ કરાવું, મદદ કરાવું ને.
ઉતાવળ થાય તોડાવો એને કાગળ. જો
શું હશે આમાં? એટલે હા,
શિવાની માટે છે, એટલે શિવાની કાંક વસ્તુ છે ને.
શિવાની માટે જ છે, મસ્ત મજાનું.
હા, એ શિવાની, ઓહો હો, વાહ ભાઈ વાહ, સરસ મજાની ગિફ્ટ શિવાની ને રમવા માટે સ્પેશિયલ છે.
સમજા.
જો ઢીંગલી,
ઢીંગલિયું આવ્યું, ઢીંગલિયું ઢીંગલિયું.
તાજમહેલ રાજાનું.
તાજનું ને સરસ મજાની ઢીંગલી ને આ બધા એના કપડા છે.
ટોટી ટોટી આમ તો ટોટી
રસબેન બધા આવી ગયા જો ગિફ્ટ જોવા. કેવું સરસ મજાનું ગિફ્ટ આવ્યું છે. એ શિવાની, શિવાની ને બહુ જ ગમશે હો. આમ જોતા એને તોડવો છે કાગળ, એ બોક્સ હજી ખુલતું જ હશે આ બાજુથી નહીં.
એના અવાજ આવશે, એને જ મજા આવે.
હા, હજી શિવાની થોડીક મોટી થાય ને પછી એવું રમે એવી છે, અત્યારે મૂક દેવાનું નહીં. શિવાની ઢીંગલી લઈને પછી રમશે ઢીંગલા પોત્યા. પેલા તો આપણે ઘરે હાથે બનાવતા ઢીંગલી, હવે હવે ઢીંગલીઓ આવી ગઈ.
હવે ઢીંગલિયું તૈયાર આવવાનું.
હા, પછી આ ઓલા કપડાની ને એવી બધી ઢીંગલી બનાવતા હતા, કાંટાથી તો એની આંખ્યું ને એવું કરતા હતા. નહીં અંકિતાબેન? અંકિતાબેન બહુ જ રેમા છે, આ બે વર્ષથી ભૂલા છે, હજી હમણાં સુધી રમતા હતા અંકિતાબેન.
તો બારું કામ કેમ કાઢવાનું?
અંદર પેક જ છે, બધું પેક જ છે એવું છે, બોક્સ તૈયાર છે.
લે બટા, અને શિવાને ચડતો અંકિતા
એને લેવું છે, ઉતાવળ જ છે શિવાનીને.
વાડી દે લેવો જ છે.
કેમ મારું નીકળ.
હા,
હા, નીકળ.
ચાર જોડે કપડા ઢીંગલિયુંના.
મસ્તીના ફ્રોક.
એ બધા એને પહેરાવાના ને એવું રમે ને કપડા ઢીંગલીને.
હા,
આ ઢીંગલીને પહેરવાનું
આમ આ શિવાની આમ જો, આમ જો તો કરે એ શિવાની પહેરાઈ દો તાજ.
શિવાની ને
આમ કેમ હોય? આમ
રિંગ છે.
ઢીંગલિંગ લિંગ લિંગ ઢીંગલિંગ લિંગ લિંગ ઢીંગલિંગ લિંગ લિંગ
આ શિવાની આમ જો તો કેવી લાગે છે.
ઢીંગલિંગ લિંગ લિંગ ઢીંગલિંગ
આમ જો તો કેવો પહેર લીધો
ઢીંગલિંગ.
તાજ, પહેર લીધો બેને તાજ.
દીકરો હરખાઈ ગયો.
અને બધા છોકરા આમ તો ખાટલા નાખો ઘેરી વાળો છે, બધા આવી ગયા છે. છોકરા બધા દોડવા મળ્યા છે અને કાંઈક સરપ્રાઈઝ રાખી છે. હું સરપ્રાઈઝ રાખી છે નહીં કહેવાય નહીં.
ઈ નહીં કહેવાનું.
હાલો તો છોકરા બધા કેર ના કહેશે કે હાલો ને રિંકલ કાકી શિવાની ને લઈને આવો, અમે કાંઈક ડેકોરેશન કર્યું છે, સરપ્રાઈઝ તમને આપી છે. હવે કેવી સરપ્રાઈઝ હોય આપણે જોઈ છોકરાની. ઓહો, આ ફુગા આમ લગાવીને ચોટાડ્યા છે, એ સરપ્રાઈઝ છે એમ ને.
એની અંદર હું છે જોવો તો ચોકલેટ છે, ચોકલેટ.
શું છે એની અંદર બાબા?
શિવાની ફરવા દો.
એટલે વાહ ભાઈ, ફુગા ફોડી કા ચોકલેટ પડે હે. સમજો, આ એક ચોકલેટ અહીં ટીંગાઈ. છોકરાએ તો કેવી સરપ્રાઈઝ ગોઠવી હતી. જે ફુગા ગોઠવ્યા હતા ને ફુગા અંદર ચોકલેટ નાખી, એટલે ફુગો ફોડો ને ચોકલેટ મળે, એટલે સરસ મજાની ચોકલેટ બી ખાધી અમે. અને આપણે જૂના ઘરે ઘણો ખરો સામાન હતો એ આપણે નવા ઘરે લઈ લીધો છે ને અહીંયા સરસ ગોઠવી નાખ્યો છે. આ બાજુ સ્ટીલના ઠામડા બધા હોય ને ઠામડા બધા આ માળીએ મૂક્યા છે, મોટી માળીએ. અને આ બાજુ બસ કોઈ રમકડા ને એવું બધું હોય એ બધી વસ્તુ આપણે અહીંયા મૂકી છે. અને શિવાની બેનને ગિફ્ટ આવ્યું ને એ હતા ને આપણે અત્યારે તો માળીએ ચડાવી દીધું છે, એ તો અહીંયા મૂકી દીધું છે એની ઢીંગલી.
એટલે હવે ગોઠવાઈ ગઈ. શિવાની બેન કે અત્યારે જ રમે નહીં, અત્યારે મોઢામાં નાખે ને તોડી ફોડી નાખે ને એવું બધું કરે. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.